ભાજપના દિગ્ગજ નેતા અને સહકારી અગ્રણી એવા દિલીપ સંઘાણીએ ફરી ચર્ચાઓને વેગ આપ્યો છે. દિલીપ સંઘાણીએ નામ લીધા વગર જ સૂચક ટ્વીટ કર્યું છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર ટ્વીટ કરીને લખ્યું કે દીકરીના નિહાપા લાગ્યા. દિલીપ સંઘાણીએ હવે કોના વિશે એ ટિપ્પણી કરી છે એ ખૂબ ચર્ચાનો વિષય અત્યારે બન્યો છે. દિલીપ સંઘાણીએ અમરેલીની મુલાકાત લીધી હતી અને અમરેલીની મુલાકાત લીધા પછી આ પ્રકારનું સૂચક તેમણે ટ્વીટ કર્યું છે. સૂચક ટ્વીટ મુદ્દે દિલીપ સંઘાણીએ વીટીવી ન્યૂઝ સાથે ટેલિફોનિક વાત કરી. અમરેલીની પરિસ્થિતિ જોયા પછી મેં મારી ભાવના રજૂ કરી છે. તો સહકારી ક્ષેત્રમાં ખૂબ મોટું નામ ભાજપના દિગ્ગજ નેતા એવા દિલીપ સંઘાણીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક ટ્વીટ કરીને ચર્ચાઓને ખૂબ તેમણે વેગ આપ્યો છે. હવે કોના માટે એમણે ટ્વીટ કર્યું છે, કોને ઉદ્દેશીને તેમણે ટ્વીટ કર્યું છે એ તો હજુ સામે નથી આવ્યું, પણ નામ લીધા વગર તેમણે એ સૂચક tweet social media platform X પર કર્યું છે અને એ ટ્વીટમાં તેમણે લખ્યું કે દીકરીના નિહાપા લાગ્યા. હવે કોના પર તેમણે નિશાન સાધ્યું છે, કોને લઈને તેમણે આ ટિપ્પણી કરી છે એ ચર્ચાનો વિષય અત્યારે અમરેલીમાં ખાસ તો બન્યો છે. કારણ કે આ પહેલા જ દિલીપ સંઘાણીએ અમરેલીની મુલાકાત લીધી અને અમરેલીની મુલાકાત લીધા પછી તરત જ આ પ્રકારનું તેમણે સૂચક ટ્વીટ કર્યું છે. હવે આ ટ્વીટ મુદ્દે દિલીપ સંઘાણીએ તો વીટીવી ન્યૂઝ સાથે ટેલિફોનિક વાત કરી લીધી, પણ અમરેલીની આ પરિસ્થિતિ જોયા પછી તેમણે એવું કહ્યું ટેલિફોનિક વાતચીતમાં કે અમરેલીની પરિસ્થિતિ જોયા પછી મેં મારી ભાવના રજૂ કરી. હવે તેઓ કઈ પરિસ્થિતિની વાત કરી રહ્યા છે, કોના ઉપર એ ટિપ્પણી હોઈ શકે, એ અત્યારે ખૂબ ચર્ચાનો વિષય અમરેલી જિલ્લામાં બન્યો છે. તો દિલીપ સંઘાણીનું સંઘાણીનું એક ટ્વીટ અને આ ટ્વીટને લઈને ચર્ચાઓનું જોર. હવે કોના વિશે આ પોસ્ટ સોશિયલ મીડિયા એક્સ પર કરી છે એ સવાલ અહીંયા થઈ રહ્યો છે. કઈ દીકરીના કોને નિહાપા લાગ્યા એ પણ અહીંયા સવાલ થઈ રહ્યો છે. અમરેલીમાં તો એવું એવું તો શું બની ગયું છે, દીકરીનો નિશાસો કોને લાગ્યો છે એ પણ સવાલો થઈ રહ્યા છે અને ખૂબ ચર્ચા અત્યારે અમરેલીમાં ચાલી રહી છે. કારણ કે તેમણે એક ટ્વીટ કર્યું સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર, દીકરીના નિહાપા લાગ્યા, પણ કોને લાગ્યા, કોણ છે વ્યક્તિ, કોને ઉદ્દેશીને કહ્યું છે, કોના ઉપર એ ટિપ્પણી કરી છે, કઈ પરિસ્થિતિઓને જોઈને, કારણ કે તેમની અમરેલીની મુલાકાત અને કઈ પરિસ્થિતિઓને તેમણે અમરેલીમાં જોઈ અને એ જોયા બાદ તેમણે આ ટ્વીટ કર્યું છે અને જેના કારણે ચર્ચા ખૂબ અત્યારે ચાલી રહી છે. પણ આ ટ્વીટ મુદ્દે સંઘાણીએ વીટીવી ન્યૂઝ સાથે ટેલિફોનિક વાત પણ કરી અને કહ્યું કે અમરેલીની સ્થિતિ, હવે એ એટલા માટે જ સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે, અમરેલીમાં એવી તો કઈ પરિસ્થિતિ તેમણે જોઈ જેના કારણે તેમનું મન ભરાયું અને આ પ્રકારનું તેમણે એક સૂચક ટ્વીટ તેમણે કર્યું છે. પણ અત્યારે તો દિલીપ સંઘાણીનું આ ટ્વીટ ખૂબ ચર્ચામાં છે, કારણ કે ભાજપના દિગ્ગજ તેઓ નેતા, સહકારી અગ્રણી અને સહકારિતા ક્ષેત્રમાં ખૂબ મોટું નામ દિલીપ સંઘાણીનું, અને તેમના તેમણે પોતાના પ્લેટફોર્મ પર આ પ્રકારનું તેમણે ટ્વીટ કર્યું છે.